અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે આજે ધી માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લીના નવનિર્મિત બિલ્ડિંગ તેમજ ખેડૂત ભવનનું ઉદ્ઘાટન પૂર્વ ધારાસભ્ય બાયડ માલપુરના જશુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ ચેરમેન શ્રી એપીએમસી નિશ્ચલભાઈ પટેલ તથા મિતુલકુમાર આર મહેતા, ચેરમેન malpur નાગરિક સહકારી બેંક લીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. malpur તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની સ્થાપના ઓગણીસો સડસઠના વર્ષમાં પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકારનાઓએ આદ્ય સ્થાપક તરીકે જમુભાઈ ભટ્ટ ઓગણીસો સડસઠથી ઓગણીસો અઠ્યાસી દરમિયાન ચેરમેન તરીકેની સેવાઓ આપી તેમજ ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો સત્તાણું દરમિયાન પૂર્વ ધારાસભ્ય મેઘરજ માલપુર સ્વર્ગસ્થ શ્રી શિવભાઈ ડી પટેલના ચેરમેન તરીકેના કાર્યકાળ દરમિયાન તે સમયના અદ્યતન નવીન મકાનની ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં ગુજરાત સરકારના સહકાર મંત્રી શ્રીના વરદ હસ્તે કરવામાં આવેલ. સમયાંતરે સંઘ ખેડૂતોના હિતમાં કામ કરતા દરમિયાનમાં તાલુકા સંઘ નાજુક સ્થિતિમાં હતો, ત્યાંથી શ્રીમાન જશુભાઈ પટેલના કોઠાસૂઝથી આજે તાલુકા સંઘ પોતાનું નવીન મકાન તેમજ તાલુકાના ખેડૂતોની ખેત પેદાશોની જરૂરિયાતો પૂરી પાડનાર એક મજબૂત સહકારી સંસ્થા તરીકે ઉભરી આવેલ છે. આજરોજ તાલુકા સંઘના નવનિયુક્ત અને નવનિર્મિત મકાનના શુભ ઉદ્ઘાટક શ્રી જશુભાઈ એસ પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, ખેડૂતો તથા મોટી સંખ્યામાં ગામના લોકો તથા મહાનુભાવો હાજર રહ્યા હતા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
Sardar Vallabhbhai Patel સાહેબની એકસો પચાસમી જયંતિ પ્રસંગે આજે ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી અને પ્રાર્થના કરીએ કે આ દેશના ખેડૂતોને હંમેશા તકલીફમાંથી મુક્ત કરે. હાલ વરસાદની ખૂબ અનિશ્ચિતતા વચ્ચે ખેડૂતોની દશા દયનીય છે, ત્યારે ખેડૂતોના મદદરૂપ થવા, ખેડૂતોને સસ્તા ભાવે બિયારણ, ખાતર અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જ્યાંથી મળે છે એવો તાલુકા ખરીદ વેચાણ સંઘ પોતાનું માલિકીનું નવું મકાન જ્યારે બનાવ્યું છે, એના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ચેરમેન શ્રી મંગાજી, મેનેજર શ્રી અને ભાઈ શ્રી મનુભાઈ અમારા બોર્ડના સભ્ય, આ સૌના સાથ સહકારથી malpur તાલુકા ખરીદ વેચાણ સંઘે પોતાનું નવું મકાન બનાવ્યું, એનું આજે લોકાર્પણ છે. તે પ્રસંગે સરદાર સાહેબના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સંઘ ખૂબ ફૂલે ફાલે અને ખેડૂતોને ઉપયોગી સસ્તા ભાવે મળી રહે, દામ એની જરૂરિયાતો એકદમ દામ સસ્તી મળે, સસ્તા ભાવે ખાતર બિયારણ મળે, એ પ્રકારની ભગવાનને પ્રાર્થના કરીએ અને આ સંઘ ફૂલે ફાલે અને આવનારા દિવસોમાં ખેડૂતોને ઉપયોગી થાય એવી ભગવાનને પ્રાર્થના.